નમસ્કાર મિત્રો, હું છું nayanmodi અને તમે જોઈ રહ્યા છો Gujarat News Network. મિત્રો, આજે આપણે જે વાત કરવાની છે એ khedbrahma નગરપાલિકાના છત્રપતિ શિવાજી ઉદ્યાનની અંદર આવેલી પાણીની પરબની, જે પાણીની પરબ માટે જે આગિયાના રહેવાસી એવા ભરતકુમાર રામજીભાઈ પંડ્યા, જેમને પોતાના સ્વજનના નામે શકુંતલાબેન ભરતકુમાર પંડ્યાના સ્મરણાર્થે અહીંયા આગળ પાણીનું watercooler આપ્યું. પછી બે હજાર ચૌદની અંદર નગરપાલિકાનો જ્યારે આ બગીચો બનાવવામાં આવ્યો એના પછી આપવામાં આવેલ છે watercooler. પણ તમે જ્યારે વાસ્તવિકતામાં જોઈ શકો છો કે દાતાના આપેલા દાનના રૂપિયાનો કેટલો દુરુપયોગ થઈ રહ્યો છે. એટલે મારે કહેવાનો મતલબ માત્ર એટલો ને એટલો છે કે khedbrahma નગરપાલિકાની અંદર કંઈ પણ વસ્તુ આપ્તાપહેલા સો વાર વિચારીને આપજો કે તમારા દાનનો સદુપયોગ થઈ રહ્યો છે કે દુરુપયોગ થઈ રહ્યો છે. જ્યારે આજે modi સાહેબ ઠેર ઠેર જળ એ જીવન અને નળ સે જળ યોજના પાણી પીવડાવતા હોય, ત્યારે આજે ધગધગતી ધૂપની અંદર, તડકાની અંદર, બગીચાની અંદર પાણી પીવાની જો વ્યવસ્થા જોવા જઈએ તો માત્ર ને માત્ર એક સવલત છે કે જે પાણી પી શકાય, બરોબર. ત્યાં અહીંયા આગળ જોઈ શકીએ તો લોખંડની બાંધેલી ચેનલો રેડી કડીકમ છે, પણ અહીંયા આગળ પાણી માટે જે નળ કનેક્શન જે બનાવવામાં આવ્યા છે તે આ ચાર પોઈન્ટ ચાર પોઈન્ટમાં આ એક પોઈન્ટની અંદર તો પાઇપ પણ છે નહીં, ત્યાં પ્લાસ્ટિકના ડૂચા મારવામાં આવેલા છે. બીજી એક વસ્તુ આ ચકલી પણ નથી અને પાણી પણ આવતું નથી. તો khedbrahma નગરપાલિકાને દાન આપ્તાપહેલા સો વાર વિચાર કરજો. મહેરબાની કરી તમારા દાનના આપેલા રૂપિયાનો જો દુરુપયોગ થતો હોય તો તમે જાગી જાજો.